શું આવનારા દિવસોમાં કોઈ સાયક્લોન પણ આવી શકે છે એવી કોઈ સંભાવનાઓ છે?
સૌમ્યાબેન, સાયક્લોન છે ને એ બે પરિસ્થિતિની અંદર એનું નિર્માણ થતું હોય છે. એક સાયક્લોન એ હોય છે જેને આપણે પ્રી મોન્સૂન સાયક્લોન કહી શકીએ છીએ, જે આપણે એપ્રિલ, મે અને જૂન મહિના દરમિયાન મોટા ભાગે જોવા મળતા હોય છે. અને બીજું સાયક્લોન હોય છે એ પોસ્ટ મોન્સૂન સાયક્લોન કહેવાય, કે જે સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર મહિનો આ સમય ગાળા દરમિયાન જોવા મળતા હોય છે. જનરલી જુલાઈ ઓગસ્ટની અંદર સાયક્લોનની સંભાવનાઓ ન હોય. એનું મેન કારણ છે કે જો કોઈ પણ દરિયાની અંદર સાયક્લોન બને તો સાયક્લોન બનવા માટે એને જે દરિયાઈ તાપમાન છે એ કમસે કમ 28 ડિગ્રી કરતા ઉપર હોવું જોઈએ. 28 ડિગ્રી કરતા ઉપર જો તાપમાન હોય અને ત્યાં એ પછી વરસાદી કોઈ સિસ્ટમ બને તો એ લો પ્રેશર બની શકતું હોય છે. લો પ્રેશર છે એને વધારે તાપમાન મળે તો જ એ મજબૂત થાય અને well mark low pressure, depression, deep depression, deep depression સુધી વરસાદી સિસ્ટમ ગણવામાં આવે છે. પણ ડીપ ડિપ્રેશનને ઊંચું તાપમાન મળે, 28-29 ડિગ્રી જેવું તાપમાન મળે તો ડીપ ડિપ્રેશન છે એ સાયક્લોનનું સ્વરૂપ લેતું હોય છે. જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન મોટા ભાગે તાપમાન છે 28 ડિગ્રી કરતા નીચું હોય, એટલે જુલાઈ અને ઓગસ્ટ મહિના દરમિયાન આપણે સાયક્લોનથી કોઈ ખતરો હોતો નથી. એટલે અત્યારે પણ આપણે સાયક્લોનથી કોઈ ખતરો નથી, પણ આજે એક મજબૂત સિસ્ટમ આવી રહી છે જેને કારણે મેં આપને નામ જણાવ્યા એ તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ છે ચોક્કસથી જોવા મળશે.
જી, thank you so much, આપ અમારી સાથે જોડાયા અને માહિતી આપી અમને અને દર્શકોને. Thank you so much Pareshbhai. તો મિત્રો, હવે તમારે તૈયાર રહેવાનું છે, કારણ કે વરસાદનું જોર છે એ હવે ધીમે ધીમે વધશે. તો એવી સ્થિતિમાં શું કરવાનું છે, ક્યાં કેટલો વરસાદ વરસી શકે છે એની તમામ માહિતી weather expert paresh goswami એ આપી છે. એટલે આવનારા દિવસો ગુજરાતમાં મેઘતાંડવ સર્જાઈ શકે છે તેવું સ્પષ્ટ તેમણે કહી દીધું છે. એટલે આપ પણ સાવચેત રહેજો, અલર્ટ રહેજો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જાણવા માટે અને જોવા માટે અચૂકપણે યુટ્યુબ પર અમારી ચેનલ ગુજરાત તકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, ફેસબુક પર અમારી ચેનલ ગુજરાત તકને લાઇક કરવાનું ન ભૂલતા અને આ સાથે જ ગુજરાતના અને દેશના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે અચૂકપણે લોગિન કરજો અમારી Website gujarattak.in. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.